અહીંયા હું ટંકોરી મારીને એટલે સામેથી નિલભાઈ આવશે. હાલો હાલો, કેટલી વાર?
જો હેન્ડ્સ
તો રામ રામ બધાને, welcome back my another vlog. અને કોલેજથી આવી ગયો, જમવા બેસી ગયો હું. જમવામાં હે રોટલી, દૂધી બટેટાનું શાક, સંભારો અને છાશ. તો જમીને મળીએ. તો મિત્રો, જમીને થઈ ગયો નવરો. હવે જો મેળા તો રીલ ઉતારવા જવાનું અત્યારે હમણાં, આનો વ્લોગ આગળ જોતા રહેજો. અને હે ને તો એક સિક્રેટ કો સિક્રેટ, જો અહીંયા હું ટંકોરી મારીને એટલે સામેથી નિલભાઈ આવશે. ટ્રાય કરવી જોજો. જો આવે હે.
रुको जरा,
તો જા.
सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
કેમ બાકી એક સિક્રેટ જો, સિક્રેટ અમારું. હાલો મળીએ રસ્તામાં.
क्या बात है सर, क्या बात है सर।
તો મિત્રો, હવે જાય છે હવે લાઇબ્રેરીએ પહેલાં.
લાઇબ્રેરી.
હા, પછી ત્યાં પાર્થભાઈને ઉપાડવાના છે અને પછી ત્યાંથી એને સીધા અમારી દુકાને રીલ ઉતારવા. હાલો મળીએ સીધા લાઇબ્રેરીએ. પાર્થભાઈ આવી ગયા. હાલો હાલો, કેટલી વાર?
જો હેન્ડ્સ ફ્રી બેન્સ ફ્રી ચડાવે છે.
મિત્રો, દુકાન આવી ગયા છે.
રાત્રે સમજી લો ને કે 8 વાગે બંધ કરો.
પાર્થભાઈ પહેલી વાર દેખાણા છે કેટલા દી પછી. હમણાં પરીક્ષા હાલતી હતી.
હા, બોલો બોલો.
તો હવે રીલ ઉતારવાની તૈયારી કરી. તો હાલો રીલ ઉતારીને પછી મળીએ. તો મિત્રો, ઘરે જઈશી, હું નિલભાઈ જઈશી ઘરે.
અરે.
હવે કોલેજના મેદાન પછી જવાનું હોય 6 વાગે, તો મળીએ સીધા કોલેજના મેદાને, બરાબર ને?
કોલેજના મેદાન.
બે રીલ ઉતારી લીધી છે, આવી જાય જોઈ લેજો. કોમેડી વિડીયો જોતા રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સીધા કોલેજના મેદાને. તો મિત્રો, અમે જઈએ કોલેજના મેદાને. નિલભાઈ આવી ગયા, જીલભાઈ નથી આવ્યા કારણ કે થોડાક બિઝી છે, બિઝી. અને પાર્થભાઈ તો જીમ જોઈન કરી લીધું છે કેદીનું, એટલે એ જીમમાં જાય છે. અમે અહીંયા કસરત કરવા.
અમને બોલાવ્યા નહોતા.
હા,
તો એમે કઈ કીધું નથી.
હા,
અમારો મિત્ર છે.
હવે મળીએ સીધા કોલેજના મેદાને. મિત્રો, આવી ગયા કોલેજના મેદાને. તો મિત્રો, હવે હે ને ઘરે જાય છે.
રેતી ખાડા નેતા રેતી હું ઓલા કીડીયું.
ઘરે જાય છે. હવે અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો બધું અંધારું જ છે. આ નિલભાઈ આપણા.
તો હવે ઘરે જઈશી. જો કોઈ છે નહીં, અમુક જણા હોય.
અમે આજે ફ્લિપની ટ્રાય કરી છે.
કાલે તમને બતાવશું નવી રીતે કરીને ગુલાટી મારવાની. હવે મળીએ સીધા ઘરે.
ફ્લિપ કે.
આપને સાહિલભાઈ વચમાં મળી ગયા હે.
તો આયા આપણે. હા ગાઈસ, હેલો.
હા, શું કે સાહિલભાઈ, સારું?
બ્લોગ આખો જોજો તમે, કોઈ આખો જોતા નથી યાર હવે.
તમને ખબર હે?
હા, કોઈ નહીં, બ્લોગ તો આખા જો યાર, મજા આવે.
એ કોઈ નથી જોતા? ઓહો, હા, ઓહો,
ઋષિભાઈ ના બ્લોગ એક નંબર. તો આપણે જો ભાઈ, આ ચીલભાઈ ને બધે દૂધ લેવા ગયા.
દૂધ લે હે કેવું આપણે ઊભા હે. ઘણા મળાવ્યો તમને. આ જીલભાઈ મિલકન લઈને આવી ગયા હે.
સારું ને?
હા, સારું જ છે, પણ કોઈ આખા વ્લોગ નથી જોતા. કે કયો ને તમે
હવે આખા વ્લોગ ના જોવે તેમાં મારો વાંક. તમે વ્લોગમાં જરીક એડિટિંગ સારું કરો એટલે જો મારો થંબલ લઈ લીધો ને.
લઈ લીધો ને તારો હતો જ, હવે તારો હતો.
<laughs> અરે યાર, વાળ હરખા નથી યાર, રેવા દેના, બંધ કર દે.
વાળ જ નથી. હાલો
A few minutes later.
તો મિત્રો, વાળ કપાઈને અહીં લાવ્યો હું. જોઈ લ્યો નવી હેર સ્ટાઇલ, બરાબર હે ને?
જમવાનું શું કરવાનું છે?
મળીએ હવે જમવા ટાણે. તો મિત્રો, જમવા બેસી ગયા છીએ. જમવામાં ભાખરી, ગલકાનું શાક, વેફર, ચા, પછી દૂધી બટેટાનું શાક અને ચા. તો મળીએ જમી. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કોમેડી શોર્ટ પણ આવે, કોમેડી શોર્ટ પણ જોજો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.